ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ પણ થઈ ગયું છે, તો બાબુ આપણે સવાર સવારનો શું નાસ્તો બનાવે છે તે જાણીએ અને પછી આપણે જઈએ દાદા પાસે દુકાને. ગુડ મોર્નિંગ બાપુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ નાસ્તામાં જે ચા રોટલી બને.
હા, સવાર સવારમાં આપણે ચા ને રોટલી બને છે. વાહ ભાઈ વાહ.
હા હો.
તો એવું બધું છે એમ ને બાપુ?
હા, તો હા, રોટલી બનાવી નાખી.
હા બાપુ, આપણે ચોમાસા જેવું વાતાવરણ છે તો આમાં આપણે ગરમા ગરમ કાંક પુડલા ને એવું કાંક ન કરાય?
હા, કરાય ને, પણ અત્યારે નથી, હવે સાંજે જોઈ કાંક વિચારશું.
હા, સાંજે કરજો, કારણ કે અત્યારે તો શું બધાને ચા અને રોટલી ફિક્સ જ હોય, એટલે અત્યારે હા, એટલે મેળ ન આવે.
હમ. હા, અત્યારે તો ચા રોટલી ફિક્સ હોય.
આપણે સાંજે કાંક વિચારીએ અને કરીએ.
હા હા.
તો મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ દુકાને દાદા પાસે. તો ચાલો આપણે દાદાને પૂછીએ શું કહે છે દાદા. તો કેમ છો દાદા?
મજા છે.
તો વાંધો નહીં, તબિયત પાણી હારા ને?
તબિયત પાણી સારા હો.
અને આજે શું આપણે સવાર સવારમાં વરસાદ હતો કે શું?
સવારમાં વરસાદ હતો, આ વરસાદ હતો પણ રહી ગયો.
હા
હા, તારા વાળ બહુ વધી ગયા, ક્યારે કપાવા?
હા, વાળ તો મિત્રો હમણાં આપડા વધી ગયા છે. દાદા હમણાં જાવ અને વાળ કપાઈ આવું.
હા, કપાયા, હા, બરોબર છે.
શું કેવું તમારું? હા દાદા, આપણે તમારે વાળ કેટલા વર્ષે આમ વૈયા ગયા હતા?
વાળ તો વયા જાય ને ભાઈ, પછી ઉંમર થાય એટલે.
એટલે એમ નહીં, કેટલા વર્ષે એમ? 50-60 વર્ષે ભાઈ?
50 વર્ષે વાળ વયા ગયા હતા.
હા, પછી તો દાદા આવે જ નહીં ને, અહીંયા ખાંચા પડી જાય.
હા, ખાંચા પડી જાય પછી નો આવે. સીધું મશીન જ મરાવી દઉં છું.
હા, મારે હવે વધી ગયા છે, તો મેં લાવો આજે કપાઈ આવું.
હા, ટૂંકા કરાવી નાખજે.
ઘરેથી કહેતા હતા, હા ટૂંકા કરાવી નાખું. દાદા તમે તેલ નાખતા કે નહીં?
નહીં, હું આજે 50 વર્ષ ત્યાં તેલ નથી નાખતો,
શું વાત કરો છો, 50 વર્ષ આ તેલ ન નાખ?
તેલ નથી નાખતો.
હા, એટલે દાદા વેલા હાર વાળ વૈયા ગયા. દાદા હું તેલ તો ઓછું નાખું, તો હવે નાખવા મળવું પડશે પછી.
હા, તેલ નાખવા માંડીએ તો વાળ વધે, અને અમારે તો હવે કાંઈ જરૂર નહીં, વાળ વધે કે ન વધે.
હા, વાળ વધે. હા, હવે શું દાદા ઝીણા વાળ જ રાખવાના.
હા, ઝીણા વાળ જ રાખવાના, મશીન સીધું મરાવી દેવાનું.
હા હા, તો ચાલો દાદા હું વાળ કપાઈ આવું.
હા, કપાય વાળ.
મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આપણે હેર કટ કરાવ્યા, તો બાને પૂછીએ કે કેવા હેર કટ થયા છે. બા, મેં વાળ કપાવ્યા, કેવા કપાવ્યા છે?
અરે બહુ સરસ.
તો વાંધો નહીં. અને આપણે કિચનમાં તમે શું રસોઈ કરો છો?
હવે આમાં બટાકાનું શાક અને દાળ ભાત થાય અને મારી હાટું ટમેટા.
વાહ ભાઈ વાહ, બટેકાનું શાક ને દાળ ભાત થાય છે ને તમારા માટે ટમેટાનું એમ ને?
હું બટાટા નથી ખાતી ભાઈ, ગેસ થાય ને એટલે.
હા હા, બા આપણી માટે મસ્ત મજાનું ટમેટાનું શાક વઘારે છે. રાઈ જીરુંમાં જ વઘારવાનું?
હિંગ ને રાઈ જીરું બસ.
રાઈ જીરું ને હિંગ એમ ને? ઓકે.
અને અહીં આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે બાપુ. બટેકાનું શાક, ટમેટાનું શાક, રોટલી ને બધું નહીં.
હા, ભગવાનને જો હવે દાળ ધરવાની બાકી છે હજી. દાળ ભાત, શાક ને રોટલી.
હા, વાહ ભાઈ વાહ. અને બાપુ આપણે આ નવીન વસ્તુ એક આ અને આ બે વસ્તુ શું નવીન લાવ્યા લાગો છો?
આ ઓલા બંટાજી છે.
હા, બંટાજી.
અને હા, અને આ જારીજી છે. ઈ આ મેં ઉનાળો હતો ને તો આ માટીના લઈ આવીને શિયાળામાં ઓલા પિત્તળના રાખું છું.
હા, ઠીક, એવું એમ ને. આ નવીન વસ્તુ લાવ્યા.
આમાં ઠંડુ રહે ને એટલે ભગવાનને, ભગવાનને એમાં ટાઢું પાણી રહે.
હા, ઠંડુ રહે પાણી આમાં. મસ્ત શેપય પણ મસ્ત છે હો.
અને હા હા અને
આપણે આ નવીન વસ્તુ છે, આની માથે આપણે આ સાકર રાખવાની એમ ને?
હા, સાકર હોય જ ધરેલા, મિશ્રી એમને હોય જ ધરેલી.
હા હા, 24 કલાક કાનાજીને બહુ વાલી હતી.
હા, તો.
ઓકે, તો ચાલો આપણે પણ જમવા બેસી જઈએ. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને મિત્રો, ગુડ આફ્ટરનૂન થતા જ તમે વરસાદ જોઈ શકો છો. ધીમી ધારે આપણે વરસાદ પણ શરૂ થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ દાદાને મૂકવા દુકાને. શું કેવું દાદા? દાદાને આપણે દુકાન વિના ચાલે જ નહીં. દાદાને આપણે લઈને આવી ગયા છીએ દુકાને. શું કેવું દાદા?
હા હો, દુકાન વગર નો હાલે.
હા, દાદાને દુકાન વિના ઘરે ન ગમે, વરસાદ હોય ગમે હોય. હે દાદા?
વરસાદ હોય તો દુકાન સિવાય નકામું છે.
હા હા, મહેમાન હોય તોય દાદા અમારે
દુકાને તો આવવું જરૂરી છે.
જરૂરી છે ને. દાદા હું તમને શું કહું, આપણે આ મસ્ત મજાનો ધીમી ધારનો વરસાદ શરૂ છે અને એમાં આપણે પુડલા હોય બાના હાથના ચણાના લોટના, કેવી મજા આવે.
હા હા, અરે બહુ મજા આવે ભાઈ ખાવાની. પહેલાના સમયમાં વરસાદ હોય ને ચાલુ ભાઈ, ચણાના લોટના પુડલા બનાવે, મજા આવે ખાવાની.
પેલા દાદા બીજું કઈ બહારનું તો હતું નહીં.
ના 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 ના, પુડલા બનાવે, બહુ મજા આવે.
તો દાદા આપણે ચોમાસું તો ભર ચોમાસું બેહી ગયું, તો હવે આવી બધી ભજીયા અને પુડલા ને એવી ગરમા ગરમ આઈટમ જ ખાવાની.
હા હા હા, ખાવાની હો ભાઈ, બરોબર છે. પહેલાં તો ભાઈ જો ડુંગળીના ભજીયા બને, વરસાદ આવે ડુંગળીના ભજીયા બને, બટાટા વડા બને, તીખા મરચાંના ભજીયા બને, બહુ એવું બનતા બહુ બહુ મજા આવે ખાવાની એવું ભાઈ.
વરસાદ આવે ત્યારે એમ. મારા બાપા એવું બહુ બનાવડે.
એ વરસાદ વરસતો હોય ચાર ચાર દી સુધી, ચાર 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 દીની એલી જ હોય.
હા, બા મને કાલે કહેતા હતા ને.
આખો દી ઓસરીમાં બેઠું રહેવું પડે, વરસાદ દે દે રાતને દી ચાલુ, 4 દીની એલી, પાણી પાણી થઈ જાય ભાઈ, એટલું પાણી જાય ભાજો.
હા, ઓહો, એમ. દાદા કાલે જ મને બા કહેતા હતા એ કે પેલાના સમયમાં અમારે 8-8 દિવસની હેલી થતી.
હા હોય એલી થતી ભાઈ, સાચું.
એટલે દાદા હેલી એટલે હું?
રાતના દી વરસાદ ચાલુ, બંધ જ નહીં. જ્યાં મૂળે એક રેડી આવી હોય ને ત્યાં પાછો ચાલુ થાય, જ્યાં રેડી આવીને પાછો ચાલુ થાય, એક મિનિટ બંધ નહીં, રાત ને દી.
હા, એને હેલી કહેવાય એમ ને.
એને એલી કહેવાય.
ઓકે, તો એવું બધું છે ને. ચાલો આપણે બાના ઘરે જઈને વાત કરીએ ચણાના પુડલાની.
એ બસ પુડલાની વાત કરો એટલે મજા આવે.
હા મિત્રો, આપણું મસ્ત મજાનું સીધું જ ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને આપણે આજે તો વરસાદી વાતાવરણ છે, એટલે આજે આપણે બાને કીધું હતું કે આપણે સાંજે ચણાના પુડલા, તો ચાલો તમને બધાને પણ દેખાડતા જઈએ. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે વાતાવરણ પણ બહુ મસ્ત છે. એમાં આપણે ચણાના પુડલા હોય એટલે ભાઈ ભાઈ બહુ મજા આવે.
તો કેમ છો બા?
બસ મજા ભાઈ.
અને આપણે વરસાદી વાતાવરણ હતું ને ધીમો ધીમો વરસાદ હમણાં ક્યારનો શરૂ હતો, તો બાને મેં કીધું કે ચણાના પુડલા આપણે બનાવો.
તઈ
શું કેવું બા?
આ બનાવું જો ને.
હા, એટલે આપણે ચણાના પુડલા આવે એટલે મજા આવી જાય નહીં?
અટાણે ભજીયા, પુડલા, થેપલા બધું ભાવે ચોમાસાનું.
હા, એવું જ ભાવે. હા, એવું જ ભાવે. અને એની વસ્તુ પછી આપણે ઉનાળામાં ન ભાવે.
ઉનાળામાં ન ભાવે.
હા, ખાલી ઋતુ ચેન્જ થાય એટલે બધું.
બસ અટાણે ડુંગળી ખારિયા ભાવે.
હા, ડુંગળીના ખારિયા અને મજા આવી જાય હો.
તો
અને મને દાદા એ જ કહેતા હતા દુકાને, એક તાર બાને કહેજે બનાવે, આપણે ચણાના પુડલા ખાશું. તો ચાલો આપણે બનાવવા જ છે ને.
હા હા, જો બનાવું તો.
બાએ બધું રેડી કરી દીધું છે.
હા,
આપણે આ ચણાનો લોટ લઈ લીધો છે ને બા, આપણે આ મોટો વાટકો લીધો છે, તો એમાં આપણે પેલા પ્રથમ મીઠું કેમ નાખો છો?
એમનું ન થાય ને ભાઈ.
હા, એમાં લોટ બાંધવાનો એવું હોય તો?
ના ના, આમ દેખાડું તમે જો. અહીં રાખ.
હા, અહીંયા આપણે મીઠું બાએ નાખ્યું, પછી આપણે લાલ મરચું,
આ હિંગ,
પછી આપણે હિંગ,
આ ધાણા જીરું, હળદર આમાં ન નખાય.
ધાણા જીરું પાવડર. હા, હળદર નો નખાય એમ ને બા?
નહીં, હું નથી નાખતી. આ ગરમ મસાલો લ્યો.
હા, અને ગરમ મસાલો. અને હવે બા આને આપણે ડોઈ નાખવાનો લોટને, તેમાં આપણે પાણી થોડુંક અમથું લઈ અને ડોઈ નાખવાનો.
હા,
રેડી થઈ જાય પછી આમાં સીધો ચણાનો લોટ એડ કરી દેવાનો એમ ને?
બસ બસ, આ જો નાખું.
હા, વાહ ભાઈ વાહ. બા, તમે ખાલી આ આપણે મસાલો ડોયો ને, ચટણી મીઠું ને એ બધા, તો એનો આમ સુગંધ બહુ મસ્ત આવી.
હા, આવે.
ચણાનો લોટ અંદર જાય એટલે એમ.
અરે આમાં ડુંગળી ને મુંગળી નાખીને બહુ સારા થાય.
હા, ડુંગળી ને ટમેટા ને મરચાં ને એવું નાખી દે એમ.
હા, બહુ સારા.
તો પણ એવા ખાવા નથી, આપણે પ્લેન ખાવા નહીં બા?
હા હા
આમાં તમે ડુંગળી, ટમેટા, મરચા ને એવું બધું નાખીને પણ સ્વાદિષ્ટ બનાવી શકો છો, બહુ મસ્ત થાય. આપણે તો એવા ખાવું નથી, નકર તો આપણે ઈ બનાવી નહીં બા?
હા,
અહીંયા આપણે મસ્ત મજાનો લોટ દોવાઈ ગયો છે બા.
તો આવો કરવાનો.
સાવ ઢીલો કરવાનો એમ ને?
હા,
વાહ ભાઈ વાહ.
પેલા તો ગળા પુડલા, બાજરાના પુડલા, લોટના બધાય કરતી હું.
હા હા હા, પેલા એવું બહુ બનાવતા, ગળા અને તીખા અને કાબા.
તાર બાપાને ગળા પુડલા બહુ ભાવે, ગોળના.
હા, સાતમ આઠમ ઉપર ઈ જ હોય ને આપડે.
ના ના, હાથમ આઠમ ઉપર ફાફડા.
હા, આપડે ગળા પુડલા હોય ને કાક ઓલી સાતમ રેવાની આવે એમાં.
હા, એમાં પૂરી, ગળી પૂરી.
હા, પૂરી, ગળી પૂરી, હા ગળી પૂરી પુડલાની કાબા.
અમે તો ખાટલો ભરતા પેલા.
હા
ખાટલી હોય ને, એક વાર ફાફડાનો, એક વાર ગળી પૂરી, એક વાર તીખી પૂરી.
હા, બધા મહેમાન પણ આવે હોય ને.
છોકરા નાના નાના હોય ને એટલે ઝાઝું બનાવવાનું.
હા હા, એ વાત સાચી. તો મિત્રો, અહીંયા આપણો મસ્ત મજાનો લોટ ડોવાઈ ગયો છે, તો ચાલો એને આપણે લોટી પણ લઈ લીધી છે, તો પુડલા કરીએ. આપણે મસ્ત મજાનું આખી લોટીમાં તેલ ફેલાઈ દીધું છે. શું કેવું બા?
હા, બસ.
તેલ ફેલાવીને જ નાખવાનું એમ ને?
હા, નકર ઉઠલે નહીં.
હા, ઉઠલે નહીં.
હવે જો નાખી દેવાનું.
હા, લોટી તપે એટલે નાખી દેવાનું.
બસ.
વાહ ભાઈ વાહ, બા મસ્ત મજાના નાના નાના પુડલા બનાવે છે. શું કેવું બા?
આમાં પટ્ટી રાખે, બાકસની પટ્ટી હોય ને એને પોળા કરે.
હા હા, ઓહો, આપડે બા તો લોટીમાં સીધો હાથ નાખીને કરે છે.
હા
શું જૂનવાણી રીતના હે બા?
હા,
બહુ બા ગરમ નથી લાગતી લોટીમાં?
લાગે ને.
પણ આદત હોય નહીં.
હા,
આવું બધું છે મિત્રો. આ તો આપણે નવું જોયું કે બાઈ આપણે લોટીમાં સીધો આમ હાથ નાખીને ફેલાવે છે પુડલાને. અને
નકર આમાં પૂઠું રાખે ને પોળા થઈ જાય.
અને માથે આપણે ફરતે તેલ એડ કરી પછી આને આમ ચડવા દેવાનું.
તેલ નાખી દેવાનું બસ, ધીમા ગેસે.
હા, ધીમા ગેસે ચડવા દેવાનું, નકર ફાસ્ટ ગેસે પાછું બળી જાય.
આ રાખજો,
મસ્ત મજાનું બાએ ઉઠલાવ્યું છે પુડલું. શું
<laughs> કાંઈ વાંધો નહીં.
ફાટી ગયું. હા, તેલ ન્યા નો અડ્યું હોય એટલે ને બા તેલ નાખવું ફરજિયાત છે નહીં?
હા હા, હવે ઉંમર પ્રમાણે ભાઈ.
હા હા, તો એટલું થાય એ સારું કેવાય હે બા.
તો પછી
હા, બાના હાથના વખણાતા હતા પુડલા.
હું તો લોઢી લોઢી જેવડા કરતી પુડલા.
હા, મોટા મોટા એમ. દાદા આજે બહુ વખાણતા હતા કે તાર બાના હાથના પુડલા, એટલે મેં કીધું લાવો બનાવવાનું કે બાને.
લોઢી થઈ ગઈ, પેલા તો ઓલી હતી.
હા, સાદી હાવ આવે.
હા,
આપણું મસ્ત મજાનું પુડલું મસ્ત રીતે શેકાઈ ગયું છે. શું કેવું બા?
બસ થઈ ગયો.
રેડી થઈ ગયું એમ ને ચણાના પુડલા?
હા હા, મીઠું રાખો ને આમ પાતળું તો વધારે પોળા થાય, પાતળા થાય.
હા હા, અને પાતળા હતા પણ.
આ પાતળો જ છો.
હા, પાતળો પણ સાચી મજા છે ને બા જાડુ ખાવામાં છે.
હા
પેલા બધા જાડુ જ બનાવતા ખબર, આપડે બાજરાના રોટલા ખાઈએ એટલે મજા જ આવે ભાખરી કરતા.
હા,
બા, આપડું અહીંયા મસ્ત મજાનું પુડલું રેડી થઈ ગયું, તો ખાઈ લેવું છે ને?
આમ જો
મસ્ત રેડી થઈ ગયું છે.
થઈ ગયો.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાનું થયું છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું પુડલું રેડી થઈ ગયું છે, તો ખાઈ લઈએ.